અને યાદ રાખજો, આ તમારા ને મારા હાથ છે ને પરમાત્માની સેવા માટે જ છે. જેને તમને મને આ મનુષ્ય જન્મ આપ્યો, આ પવિત્ર જીવન આપ્યું, જે દેવતાઓનો પણ દુર્લભ છે, જે દેવતા પણ ઝંખે છે કે મનુષ્ય જન્મ મળે, કારણ કે દેવતાઓને પણ ખબર છે કે મુક્તિધામ સુધી પહોંચવું હોય તો એક જ જન્મ મળે તો જ વાત બને, અને એ છે મનુષ્ય જન્મ. બાકી તો દેવતાઓ મુક્ત નથી, યાદ રાખજો. આ તમે ને હું જે દેવતાઓની પૂજા કરીએ છીએ ને એ મુક્ત નથી. આ દેવલોક એટલે શું લ્યો ખબર છે? આ દેવલોક એટલે બીજું કાંઈ નહીં, તમે ને હું આ ધરાતલ ઉપર, આ પૃથ્વીલોક ઉપર જે પણ કઈ પુણ્ય અર્જિત કરીએ એ પુણ્ય ખર્ચવાની જગ્યા એટલે દેવલોક. સમજાય છે? પછી જ્યાં ત્યાં બધે પુણ્ય ખર્ચાઈ જાય ને બેલેન્સ જ્યારે નીલ થઈ જાય ને પછી ભગવાન પાછા મોકલે આપણને કે જાઓ હવે પુણ્ય અર્જિત કરી આવો, એટલે પછી પાછો જન્મ થાય આપણો આ ધરતી ઉપર. આ ક્રેડિટ લેવા અહીંયા આવીએ છીએ સાહેબ, ત્યાં તો ડેબિટમાં છીએ, ક્રેડિટમાં અહીંયા છીએ તમે ને હું. એટલે પુણ્ય અર્જિત કરવાનું અગર કોઈ જો સ્થાન હોય તો એ સ્થાનનું નામ છે પૃથ્વીલોક સાહેબ. અને એમાં પૃથ્વીલોક ઉપર પણ જો મનુષ્ય જન્મ મળી જાય તો તમને મને તમે હું પુણ્યવાન બની જાય છે સાહેબ. આ પુણ્ય અર્જિત કરવાનું સ્થાન છે, પણ એની સાથે સાથે યાદ રાખજો, મનુષ્ય જન્મ એ મુક્તિનો દ્વાર છે. દેવતાઓ મુક્ત નથી, પણ દેવતાઓ કરતા પણ જો કોઈ શ્રેષ્ઠ એ જન્મ હોય તો આ મનુષ્ય જન્મ છે સાહેબ, જે તમને મને મળ્યો છે. જે દેવતાને પણ દુર્લભ, દેવતા પણ ઝંખે છે, એ મનુષ્ય જન્મ તમને મને મળ્યો છે. પણ આ મનુષ્ય જન્મનો સાર્થક પણ તો જ ગણી શકાશે કે જેને તમને મને ધરાતલ પર મોકલા છે એમની સેવા તમે હું કરી, એમનું સ્મરણ કરીએ, એમના રસ્તે તમે હું હાલીએ, એને ફોલો કરીએ. પણ તમારી મારી તકલીફ એ છે ભાઈ, ભાઈ કેવિન, તમારી મારી તકલીફ એ છે કે આપણે જેને ફોલો કરવાના છે એને એના ફોલોવર્સ નથી બનવું, બીજાના ફોલોવર્સ બનવું છે. હવે એ તું રેવા દે, તારે કોઈનું નથી બનવું, તારા ફોલોવર્સ કેટલા છે એ જાણીને તારે શું કરવું? તું આનો ફોલોવર્સ બની જા, તારે કોઈના ફોલોવર્સ બનવાની જરૂર નહીં પડે છે. જે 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 ભક્તે આને ફોલો કર્યા છે સાહેબ, જે એની પાછળ ભાગ્યા છે ને, સમાજ એમની પાછળ ભાગ્યું છે સાહેબ. પણ એક વખત આ દિશાને બદલાવી નાખવી પડે, તો દિશા જો બદલી જાય તો દશા એની રીતે બદલી જાય સાહેબ. ધ્યાન દેના. એટલે કહેવાનો મારો ભાવાર્થ, અત્યારે સમય આવ્યો છે, અત્યારે સ્તુતિ થઈ અને આ વાત કરું છું એનું અનુસંધાન છે, વિષયાંતર નથી. અનુસંધાન એ છે કે અત્યારે ગણપતિ મહારાજની સ્તુતિ ચાલી રહી છે, બરાબર છે?
અને આ દાદા એવા છે. અને જગતમાં એ વાત કરી દો, જગતમાં દાદા બે જ છે, ગણપતિ દાદા અને હનુમાન દાદા. ત્રીજો દાદો હજી થયો નથી સાહેબ, અને થવાનોય નથી. બ્રાહ્મણને અદા કહેવાય, દાદા નો કહેવાય. આ ધ્યાન ધ્યાન રાખજો. બ્રાહ્મણનો દીકરો હોય ને એને અદા કહેવાય, દાદા નો કહેવાય. દાદા બે જ છે. એમાં પેલા દાદા છે આપણે અત્યારે જેની વંદના કરવા જઈ રહ્યા છે, ગણપતિ દાદા સાહેબ. આ જગતનો મોટા મોટો દાદો છે સાહેબ. અને તમને ખબર છે, ગણપતિ દાદાની આજે સ્તુતિ જો ભાવથી, શ્રદ્ધા અને જો વિશ્વાસપૂર્વક જો થઈ જશે ને, તો પછી કેટલા દેવી દેવતાની કૃપા ઉતરશે ખબર છે? ગણપતિ દાદાના પિતા કોણ છે મને કહેશો જરા, જરાક મારા મારા સુધી અવાજ પહોંચે. આ નીલકંઠ મહાદેવ ને સાહેબ, આને ન ભૂલતા હો, આ તમારા સ્થાન દેવતા છે સાહેબ. અને આજે તમે ઉજળા છો અને તમે ક્યાંક ને ક્યાંક તમારા તમારા ફિલ્ડમાં કે તમારા પરિવારમાં કે તમારા સમાજમાં તમે ક્યાંક ને ક્યાંક ક્યાંક સફળ છો, એની પાછળ મારી આજના દિવસની અનુભૂતિ બોલી રહી છે. એ આ સ્થાન દેવતા નીલકંઠેશ્વર મહાદેવનો પ્રભાવ છે સાહેબ.